Ahmedabad શહેરમાં દિવાળી પછી 200 રોડના કામ કરવા માટે સૂચના અપાઈ હતી, તેમ છતાં હજી સુધી માત્ર 32 રોડની કામગીરી જ પૂર્ણ થઈ છે અથવા તો ચાલી રહી છે. તાજેતરમાં મુખ્યમંત્રીએ પણ રોડ રસ્તાને લઈ અને આકરી ટકોર કરી હતી. હવે ખુદ મ્યુનિસિપલ કમિશનર રોડ પર ઉતર્યા અને કામગીરીની સમીક્ષા કરવાનું શરૂ કર્યું છે. મ્યુનિસિપલ કમિશનરે બાકીના 168 રોડનું કામ 31મી ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવાના આદેશ આપ્યા છે. મનપા કમિશનરના આદેશ બાદ તૂટેલા અને ઉબડખાબડ રસ્તાઓની રીસર્ફેસિંગ અને સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો આ દ્રશ્યો છે, શ્યામલ ચાર રસ્તાથી માણેકબાગ જતા રોડ પર વોટરપ્રૂફિંગ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
રાજ્યમાં ઉબડખાબડ રોડ અને તૂટેલા રસ્તાઓને કારણે રાજ્યની જનતાને પારાવાર મુશ્કેલી પડી રહી છે. તેને ધ્યાને લઈ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક વિડીયો કોન્ફરન્સ કરીને તાકીદે સમારકામ કરવા અધિકારી અને પદાધિકારીઓને જણાવ્યું હતું. તેના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરે પણ અમદાવાદના અલગ અલગ વિસ્તારોની મુલાકાત લીધી હતી અને તાત્કાલિક અસરથી તૂટેલા ખાડાવાળા રોડને પૂર્ણ કરવાનું કહ્યું હતું. તેના ભાગરૂપે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હરકતમાં આવ્યું છે. શ્યામલથી માણેકબાગ જતો આ રસ્તો છે, જેને અત્યારે રિફ્રેશિંગ કરવામાં આવ્યો છે કે કારણ કે અહીં ખાડા અને તૂટેલા રસ્તાઓને કારણે અહીંથી બહાર પસાર થતા રાહદારીઓને મુશ્કેલી પડતી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે અમદાવાદના કમિશનરે પણ અધિકારીઓને તાકીદ કરી છે કે આવનારા 31 ડિસેમ્બર સુધીમાં તમામ તૂટેલા રસ્તા અને ખાડા ખબડાવાળા રસ્તાઓને તાત્કાલિક રિપેર કરવામાં આવે. કહેવામાં આવી રહ્યું છે કે 32 રોડનું કાર્ય પૂર્ણ થયું છે, જ્યારે 138 રોડનું કાર્ય છે તે બાકી છે. કમિશનરનું કહેવું છે કે તૂટેલા રસ્તાઓને કારણે અમદાવાદની જનતાને તકલીફ પડી રહી છે. ખાસ કરીને વરસાદ બાદ સ્થિતિ વધારે વણસી હતી, તેથી તાત્કાલિક અસરથી મોટી અને ઇજનેરોની ટીમો પણ કામે લગાડવામાં આવી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.